જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું લઈને આવી છું મસાલા પાવ બનાવવાના છે. બોમ્બેની ફેમસ આઇટમ છે. તો આજે આપણે એને એક પેન મૂકી દીધી છે મેં. એની અંદર આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી થવા દેવાનું છે એને. હવે એની અંદર આપણે મેં ઝીણા ઝીણા વેજીટેબલને આવી રીતે સમારી લીધા છે. તો પેલાં શિમલા મિરચાં થોડા હાર્ડ હોય છે, એટલે પહેલાં આપણે એને થોડાક સાતળી લેવાના છે. થોડી વાર એને તેલમાં થવા દઈશું. તમે વડાપાવ તો ખાધા હશે, દાબેલી પણ ખાધી હશે, પણ આ મસાલા પાવ એકદમ ફેમસ છે. હવે એની અંદર આપણે ઝીણા ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈએ છે. મેં બેથી ત્રણ નંગ જેટલા લીધા છે. જે ક્વોન્ટિટીમાં તમારે બનાવવા હોય વડાપાવ એટલે મસાલા પાવ, એવી રીતે તમે લઈ શકો છો. એની અંદર આપણે ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દેવાના છે. કે ટામેટાં ઉમેરી દઈશું એટલે એકદમ બધી જ વસ્તુ સારી રીતે ટામેટાની અંદર પાણી રસ હોય છે એટલે બધું જ મસ્ત ચડી જશે. એની અંદર આપણે થોડું મીઠું ઉમેરી દીધું છે. થોડી હળદર ઉમેરી દેવાની છે. એ બધી વસ્તુ મિક્સ કરીને બધી વસ્તુને અધકચરી ચડવા દેવાનું છે. હવે એની અંદર ધાણા જીરુંનો પાવડર અને મેન છે આપણે પાઉંભાજી મસાલો, એનો જ ઉપયોગ આ પાઉંમાં થાય છે. જ્યારે મસાલા પાઉં બનાવતા હોય ત્યારે એનો પાઉંભાજીનો મસાલો જે હોય એનો ઉપયોગ અને લસણની ચટણી હોય એનો ઉપયોગ કરવાના છે આપણે. તો મેં અહીંયા લસણની ચટણી તૈયાર કરી હતી, એને આપણે ઉમેરી દીધી છે. તો જો એકદમ માવો સરસ તૈયાર થઈ ગયો છે. હવે એને સાઈડમાં લઈને આવી રીતે મેં એક પરાઠા બનાવવાની તવી છે લોખંડની, એ મૂકી દીધી છે. હવે એની અંદર આપણે બટર ઉમેરી દઈશું. બટર થોડું ગરમ થઈ જાય પછી એની અંદર આપણે પાઉંભાજી મસાલો ઉમેરવાનો છે. બધી વસ્તુને આપણે પહેલાં તો મિક્સ કરી લેવાનું છે. બટર એકદમ થોડું ઓગળી જાય ત્યાં સુધી. હવે મેં અહીંયા લસણની ચટણી અને પાઉંભાજી મસાલો ઉમેરીશું આપણે. એનીથી આપણે એકદમ સ્પાઇસી વડા મસાલા પાઉં તૈયાર થાય છે. મને ઘડી ઘડી વડાપાઉંની જ યાદ આવી જાય છે એટલે હું વડાપાઉં બોલી લઉં છું, પણ આજે મસાલા પાઉં તૈયાર કરીએ છીએ આપણે આજે. તો આવી રીતે એને કરીને શેકી લેવાનું છે. હવે અંદરની સાઈડ પણ આપણે પાઉંને એકદમ સરસ રીતે શેકી લઈશું. હવે જો બધી બાજુ સરસ તૈયાર થઈ ગયું છે, તો હવે જે મસાલો તૈયાર કર્યો છે એ પાઉંમાં આપણે ભરી લેવાનો છે. જો આવી રીતે હવે એની ઉપર પણ થોડું એ કરીને બરાબર એને શેકી લઈશું. હવે એની અંદર ઉપર આપણે થોડુંક બટર ઉમેરી દેવાના છે કે બટરથી પાઉં એકદમ સરસ શેકાઈ પણ જાય અને સરસ કડક તૈયાર થઈ જાય. તો જો હવે હવે પલટાવીને શેકી લેવાનું છે બરાબર. તો જો તૈયાર થઈ ગયા છે. આવી રીતે આપણે બીજા પાઉં પણ તૈયાર કરીએ. તો જો એની પર આપણે પાછું ચીઝ ઉમેરી દઈશું. અમૂલનો ઉપયોગ કર્યો છે. બધા જ પાવ તૈયાર થઈ ગયા છે, તો આપણે એને એક પ્લેટમાં મેં સર્વ કરી દીધા છે. એની પર થોડું પાછું આપણે ગાર્નિશ માટે થોડું બટર તૈયાર લગાવી દઈશું, કે બાળકોને તો આવી બધી વસ્તુ વધારે જ પસંદ આવતી હોય છે. બહારની લાવીને ખવડાવીએ એના કરતાં આપણે ઘરે જો બનાવશું તો આનો ટેસ્ટ અલગ આવશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરતા.